નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય છે ગુજરાતી, તેનો પાઠ 3, પાઠનું નામ છે શીલવંત સાધુને, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપને ચૂકવવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરતા ધોરણ 10 પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. આ ઉપરાંત આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ધોરણ 10ના વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તેની મદદથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકશો. તો ચાલો શરૂ કરીએ પાઠ 3 શીલવંત સાધુને, તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. તેમાંનો વિભાગ બી છે, તેમાં અ છે જોડકા જોડવાના છે. તેમાં ગંગા સતી તેની સામે આવશે શીલવંત સાધુને, પાનબાઈ તેની સામે આવશે ગંગા સતીના શિષ્ય. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાં ત્રીજી ખાલી જગ્યા છે શીલવંત સાધુ એટલે ચારિત્ર્યવાન સાધુ. ચોથી ખાલી જગ્યા છે ગંગા સતીએ પાનબાઈને ખાલી જગ્યા દિવસ સુધી એક એક રચના સંભળાવી હતી, તો 52 દિવસ સુધી. પાંચમી ખાલી જગ્યા છે 8 પ્રહર એટલે 24 કલાક. અને છઠ્ઠી ખાલી જગ્યા છે મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય એવા સાધુને શીલવંત સાધુ કહેવાય છે. હવે ક છે પ્રશ્નોના જવાબ આપો. તેમાંનો સાતમો પ્રશ્ન છે શીલવંત સાધુને કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો, તો તે કાવ્યનો સાહિત્ય પ્રકાર ભજન છે. શીલવંત સાધુને કાવ્ય ગંગા સતીના કયા સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો ગંગા સતીની ભજન ગંગા, તેમાંથી આ ભજન લેવામાં આવેલું છે. નવમું છે ગંગા સતી કેવા સાધુને વારંવાર નમવાનું કહે છે? તો શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે. દસમો પ્રશ્ન છે જેના બદલે નહીં વર્તમાન રે, આ પંક્તિમાં વર્તમાન શબ્દનો શો અર્થ કરશે? તો આ પંક્તિમાં વર્તમાન શબ્દનો અર્થ વર્તન કરનાર તેઓ થાય છે. 11મો પ્રશ્ન છે ગંગા સતીનું પૂરું નામ જણાવો. તો ગંગા સતીનું પૂરું નામ ગંગાબા કળસંગ ગોહિલ છે. 12મો પ્રશ્ન છે શીલવંત સાધુ હંમેશા શાનો વેપાર કરે છે? તો શીલવંત સાધુ હંમેશા ભજનનો વેપાર કરે છે.
ડ છે નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર આપવાના છે. તેમાંનો 13મો પ્રશ્ન છે, જેણે શત્રુને મિત્ર એકે નહીં ઉર્મા, જેને પરમાર્થમાં પ્રીત રે, કાવ્ય પંક્તિની સમજૂતી આપવાની છે. તો તેમાં ઉપરોક્ત પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે શીલવંત સાધુ શત્રુ અને મિત્ર સાથે સમભાવ રાખી સરળ વ્યવહાર રાખે છે. તેને શત્રુ પ્રત્યે ધિક્કાર થતો નથી. એ રીતે મિત્ર સાથે મમત્વ હોતું નથી ને નિસ્પૃહી હોય છે. એનું મન કાયમ પ્રભુ સ્મરણમાં પરોવાયેલું હોય છે. 14મો પ્રશ્ન છે, ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો જે સંતના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્ય આનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય, જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય, એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે. 15મો પ્રશ્ન છે, શીલવંત સાધુને કાવ્યની કવયિત્રી કોને વારંવાર નમવાનું કહે છે, શા માટે? તો શીલવંત સાધુને કાવ્યમાં આદર્શ સંતના તમામ ગુણો કહ્યા છે, જેમાં એના ચિત્તની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે. ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તન વ્યવહારમાં કોઈ ફરક પડતો નથી. આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે. આથી કવયિત્રી શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે. 16મો પ્રશ્ન છે, તમે કેવી વ્યક્તિની મિત્રતા કરશો, શા માટે? તો હું સજ્જન વ્યક્તિની મિત્રતા કરીશ, તેમજ જે વ્યક્તિના વર્તન અને વ્યવહાર સરખા હોય તેવા વ્યક્તિની મિત્રતા હું કરીશ. સારા મિત્રોનો સંગ કરવાથી આપણામાં સુટેવેનું ઘડતર થાય છે. ઈ નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે. તેમાંનો 17મો પ્રશ્ન છે, શીલવંત સાધુને કાવ્યના આધારે આદર્શ સાધુની વિશિષ્ટતા વર્ણવો. તો તેનો જવાબ જોઈએ. શીલવંત સાધુને કાવ્યમાં ગંગા સતીએ શીલવંત સાધુની વિશિષ્ટતાઓ આ મુજબ વર્ણવી છે. આવા સાધુ ચારિત્ર્યવાળા હોય છે. તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની કૃપા એના પર વરસે છે. એમનું લક્ષ્ય કેવળ પરમાત્મા જ હોય છે. એમને કેવળ પરમાત્માના વચનોમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા જોવા મળે છે. તેઓ આઠે પહોર દિવ્ય આનંદમાં રહે છે. તેમની તુર્યાવસ્થા જાગી ગઈ હોય છે. તે મોહ માયાથી પર હોય છે. આમાં ગંગાસતી પાનબાઈને આવા શીલવંત સાધુનો સંગ કરવાની સંસાર તરી જવાય છે એવો ઉપદેશ આપી સાચા સંતના લક્ષણો જણાવે છે.
હવે છે વિભાગ સી, તેમાં આપેલા વાક્યો એટલે કે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. તેમાંનો 18મો છે, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો વૃત્તિની સાચી જોડણી આ રીતે વૃત્તિ લખાશે. 19મું છે સંધિ છોડો, તો વ્યવહાર, તેમાં સંધિ વી વત્તા અવહાર. બીજું છે અભ્યાસ, તો અભિ વત્તા આસ. સંધિ જોડવાની છે પરમ વત્તા અર્થ, તો થશે પરમાર્થ. 20મું છે નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. તો મન વચન, તો દ્વંદ્વ સમાસ છે. દ્વંદ્વ સમાસ એટલે જેના બે ભાગ થતા હોય અને વચ્ચે અને લગાવી શકાય, એટલે કે મન અને વચન, તેમાં દ્વંદ્વ સમાસ આવે. બીજું છે શીલવંત, એટલે કે કર્મધારય સમાસ છે. 21મું છે નીચે આપેલ શબ્દોમાં કયો પ્રત્યય લાગેલો છે તે જણાવવાનું છે. તો મહેરબાન, તેમાં પર પ્રત્યય છે. પરમાર્થ, તેમાં એક પણ પ્રત્યય નહીં. 22મું છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો મહેરબાન તો દયાળુ આવશે અને શીલવંત એટલે સદાચારી. 23મું છે નીચે આપેલા વાક્યો વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખવાનો છે. તો પાનબાઈ જે વ્યક્તિ છે માટે વ્યક્તિવાચક સંજ્ઞા આવશે અને વિશ્વાસ એક ભાવ છે માટે ભાવવાચક સંજ્ઞા આવશે. 24મું છે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તેમાંનું પહેલું છે આઠે પહોર આનંદમાં રહેવું, એટલે કે હંમેશા પ્રસન્ન રહેવું. ભવ પાર ઉતરવું એટલે સંસાર પાર ઉતરવું. 25મું છે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો 3 કલાકનો સમય, તો પહોર અથવા પ્રહર. બીજું છે પારકાના હિત માટે કામ કરવું તે પરમાર્થ. અને 26મું છે વિરુદ્ધાર્થી શબ્દ પરમાર્થ તો સ્વાર્થ, નિર્મળ થશે મલિન. નીચેના તળપદા શબ્દના શિષ્ટ રૂપ આપો. તો રૂડી તો સારી, પોર એટલે પ્રહર, રેવે એટલે રહે, મહારાજ એટલે મહારાજ. 28મું છે નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. તો આ વાક્યમાં વિશેષણ છે સદાય, જે સમયવાચક છે. આઠે પ્રહર મન વ્યસ્ત થઈ રેવે, એટલે કે આઠે જે સંખ્યાવાચક છે, કારણ કે સંખ્યા બતાવે છે 8. 29મું છે નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળ, તો સદાય જે સમયવાચક છે. શીલવંત સાધુને વારે વારે એટલે કે સમયવાચક છે. નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. તો વૃત્તિની ધ્વનિ શ્રેણી છૂટી પાડીએ તો વ, રુ, ત, ત અને ઈ.
નિર્મળ તો ન ખોડો, આપણે જે નાના પહેલા ધોરણમાં ભણી ગયા છે, ન ખોડો તો આ રસવઈ તો ઈ આવે, વચ્ચે નિર્મળ આ રેપ છે માટે ર બોલાય તો ર ખોડો કરવાનો છે, પછી મ બોલાશે, પછી અળ તો અળ ખોડો અને અ બોલાય છે. આ રીતે તમારે ધ્વનિ શ્રેણી આ બંનેની પ્રીત અને શત્રુની છૂટી પાડવાની છે. આટલું અવશ્ય જાણો, જે વધારાનું છે એટલે કે આમાંથી તમને ઘણું બધું શીખવા મળે છે, તો આ પણ તમારે જોવાનું છે, વાંચવાનું છે અને સમજવાનું છે. હવે છે વિભાગ ડી, વિચાર વિસ્તાર કરો. તેમાંનો પહેલો છે કેહીન જન્મે નવહીન માનવ, કેહીન કર્મે કરીહીન માનવ. તો આ પંક્તિનો આપણને જીવનનો એક સનાતન સત્ય શીખવે છે. આ પંક્તિઓનો અર્થ એ છે કે વ્યક્તિનો જન્મ કયા કુળમાં, કેવી પરિસ્થિતિમાં થયો છે તેનાથી તે હીન બનતો નથી. કોઈ વ્યક્તિ ઉચ્ચ કુળમાં જન્મ્યો હોય કે ગરીબ ઘરમાં, તેનાથી તેની માનવતાનું મૂલ્યાંકન થતું નથી. ખરી રીતે વ્યક્તિના કર્મ જ તેને ઉચ્ચ કે હીન બનાવે છે. જે કોઈ વ્યક્તિ સારા કાર્યો કરે છે, બીજાને મદદ કરે છે, પ્રામાણિકતા અને દયા જેવા ગુણો ધરાવે છે, તો તે ગમે તેવા સામાન્ય કુળમાં જન્મ્યો હોવા છતાં તે મહાન કહેવાય છે. એવું જરૂરી નથી કે સારા એવા મોટા ઘરમાં, મહાન ઘરમાં જન્મ્યો હોય તો તે મહાન કહેવાય. તેના કર્મો કેવા છે તેના ઉપર આધાર રાખે છે કે વ્યક્તિ કેવો છે. જો તે ગમે તેવા ઘરમાં જન્મ્યો હોય પરંતુ તેના કાર્યો એ બધું મહાન હોય, સારા એવા કામ કરતા હોય, બીજાને મદદ કરતા હોય, તો તે મહાન વ્યક્તિ ગણાય છે. તેનાથી વિપરીત જો કોઈ વ્યક્તિ ખરાબ કાર્યો કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, અપ્રામાણિકતા અને સ્વાર્થથી ભરેલો હોય છે, તો તે ભલે ગમે તેવા ઉચ્ચ કુળમાં જન્મ્યો હોય તો તે હીન માનવ જ ગણાય છે. આમ આપણું ચારિત્ર્ય અને આપણા કાર્યો જ આપણી સાચી ઓળખ છે. તો આશા રાખું કે બાળમિત્રો આ વીડીયો છે તમને સરળતાથી સમજાઈ ગયો હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, પરંતુ તે પહેલાં આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરો. તેની અંદર દરેકના વિષય વાઇઝ સ્વાધ્યાય તેમજ સ્વ અધ્યયન પોથીના વિષય વાઇઝ દરેક પાઠની પીડીએફ અને વીડીયો મૂકેલા છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.